રાધનપુર ખાતે આવેલ શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા રોડ ઉપર આવેલ રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ. વઢિયારની ધીગીધરામાં વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી સાપરિયા હનુમાનજી દાદાના બેસણા છે, તેના જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ વીસ દેવી દેવતાઓના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર સંતવાણી, ભજન, ભોજન અને ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા અને મંદિરોની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ફાગણ વદ આઠમને શનિવારથી ફાગણ દશમને સોમવાર સુધી ભવ્ય કાર્યક્રમની અંદર સરસ મજાનું આયોજન વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મુખ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજમાન ચંદુલાલ બી સાધુ અને પ્રતિષ્ઠાના આચાર્ય શાસ્ત્રી હરેશભાઈ ચંદુલાલ પંડ્યા અને શ્રી રાપરિયા હનુમાનજી મંદિરના મુખ્ય પ્રવેશદ્વારના એકવીસ લાખના દાતા અખિલ ભારતીય વિષ્ણુ વૈરાગી પરિષદ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે.
રાધનપુરની અંદર મેઇન હાઈવે ઉપર હનુમાન દાદા, રાપરિયા હનુમાન દાદાનું પ્રખ્યાત મંદિર છે. એનો જીર્ણોદ્ધારનો કાર્યક્રમ છે, શિખર પ્રતિષ્ઠા, અને અન્ય દેવી દેવતા વીસ મંદિર છે, એની પણ પ્રાણ પ્રતિષ્ઠા છે. અને આનાથી લોકોને ધાર્મિક વાતાવરણ ખૂબ મોટું ઊભું થયું છે. દાદા પ્રત્યે ખૂબ મોટી રાધનપુરની પ્રજાને ખૂબ મોટી આસ્થા છે. એ આસ્થાને પરિપૂર્ણ કરવા માટેનો અમારી સમાજનો પૂરેપૂરો પ્રયત્ન છે. અને ત્રણેય ત્રણ દિવસ, આજે બાવીસ તારીખ, ત્રેવીસ તારીખે સાંજે, કાલે શોભાયાત્રા છે સવારે, સાંજે સંતવાણી છે અને પરમ દિવસે ચોવીસ તારીખે પૂર્ણાવતી છે, ભગવાનની પ્રતિષ્ઠા થશે. એ રીતનો આ કાર્યક્રમ રાખેલો છે અને આખા સમાજે, રામાનંદી સાધુ સમાજે રાખેલો કાર્યક્રમ છે.
સમાજ હવે શૈક્ષણિક તરફ ધીરે ધીરે વધી રહ્યો છે. શું શું કાર્યક્રમ આગળનો સમાજ તરફથી કરી રહ્યા છે?
હા, અમે ફેસ વનનું જે કામ અમારે નક્કી કરેલું હતું, અંદાજે લગભગ પાંચેક કરોડનું, એ કામ પૂરું થયું છે. હવે એટલા જ બજેટમાં અમે ફેસ ટુ નું કામ કરવાના છીએ. એની અંદર સમાજને ઉપયોગી મોટા હોલ છે, રૂમો છે, બાળકોને ભણવાની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, એ બધું આગળ અમે અમારા પ્લાનમાં છે. ધીરે ધીરે આગળ ઉપર જતા વિકાસ કરી અને બધી સમાજને વધારે વધારે સગવડ અને બાળકો આગળ વધે અને શિક્ષણની રીતે પણ આગળ વધે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
શું નામ શું નામ ને હોદ્દો?
મારું નામ ચંદુભાઈ ભગવાનદાસ સાધુ, પ્રમુખની જવાબદારી છે.